નમસ્કાર મિત્રો, હું છું Bhavin Siresiya અને આજે આપણી પાસે એ હસ્તી છે કે જેમના વિશે હું તમને એટલા માટે આ વિડીયો બનાવું છું કે કંઈક એમના જીવનમાં મદદરૂપ થઈ શકીએ અને એમને જે ઘર સંસાર ચાલે, જીવન ચાલે એવા થોડા ઘણા પૈસા કમાઈ શકે એટલા માટે હું આ વિડીયો બનાવું છું. તમે જુઓ તો એમની પાસે એક અદ્ભુત કળા છે. અહીંયા તમે જુઓ તો આજે નાના નાના જે ચક્કા જે છે, આ મુજપુરના ચક્કા કહેવાય છે અને આની ક્વોલિટી એટલી જબરદસ્ત હોય છે કે વિચારો કે એકવાર તમે આને ખરીદો તો હું માનું છું કે દસ વર્ષ સુધી આ ચક્કાને કાંઈ થવાનું નથી અને એની જે શાર્પનેસ હોય છે એ ક્યારેય ઘસાતી નથી. મેં આને પોતે જે છે આનો અનુભવ કરેલો છે અને પોતાને વાપરેલા છે. લોખંડનો તાર પણ આપણે કાપીએ તો તાર કપાય છે પણ આ ચક્કાને કાંઈ થતું નથી. એ મારો ખુદનો અનુભવ છે. તો આપણે જે બનાવટ જે છે, જે દાદા છે એમને આપણે હું તમને એમનો નંબર પણ આપીશ એટલા માટે કે એમના જીવનમાં જે છે બહુ આર્થિક પરિસ્થિતિ બહુ ખૂબ જ નબળી ચાલી રહી છે.
હા સાહેબ.
કારણ કે વેચાણ કરવું કેવી રીતે, કોઈ પ્લેટફોર્મ નથી મળતું, કોઈ યોગ્ય જગ્યા નહીં મળતી. તો ચાલો આપણે વાત કરીએ વ્યક્તિત્વ જે છે તમારી સામે, એમની સામે. દાદા, આપણે શું નામ આપનું
બચુજી મગનજી ઠાકોર.
અને આ કેટલા વર્ષથી તમે કામ કરો?
વીસ વર્ષ.
અચ્છા, એમનું કાર્ડ પણ જે છે એ આપણને બતાવે છે. શું કિંમત આની હોય છે
પચાસ વાળા, સિત્તેર વાળા, એસી વાળા, સો વાળા.
જરા બતાવ્યું ને આપણે ભાઈ જે કેમેરામાં જે છે કયા કોની કિંમત શું છે?
આ સાહેબ સો વાળો, આ સિત્તેર વાળો, આ એસી વાળો, આ પચાસ વાળો, આ પચાસ વાળો, બધી આપી સાહેબ.
સો.
જેટલી મુજપુરમાં બને એ બધી સાહેબ છે આપણી.
ઘર પરિવારમાં કોણ કોણ છે?
મારું મોટું પરિવાર છે, મોટો મોટો એ પછી મારાનું કુટુંબ છે.
જી જી. અત્યારે હાલ તમે કોની સાથે રહો છો?
મારા છોકરા છે એ દાસના
કેટલા છોકરા છે?
ત્રણ છોકરા છે.
અને છોકરાઓ સાથે રહો છો તો ખુશ છો આમ બરાબર કે?
ના, છોકરા શાંતિ બધું આપણને બધી રીતે રાખે કુટુંબ.
કેટલી ઉંમર થઈ હશે તમારે?
પંચ્યાસી વર્ષ.
પંચ્યાસી વર્ષ.
સાહેબ નરેન્દ્ર મોદી બે એક જ હાઈસ્કૂલમાં ભેગા ભણેલા છે, Vadnagar Shri B N high school Vadnagar,
મિત્રો, જે આપણા ભારતના વડાપ્રધાન જે છે નરેન્દ્ર મોદી સાહેબ શ્રી, એમની સાથે સ્કૂલમાં ભણેલા છે.
Shri B N high school Vadnagar.
BN high school વડનગરમાં સાથે ભણેલા છે. એમની પાસે અદભુત કળા પણ છે અને એક વેપાર કરે છે નાનો મોટો ઘર ચલાવવા માટે. તો હું એવું માનું છું કે તમે અગર આ વિડીયોને શેર કરો તો તમે મોબાઈલ નંબરથી, એમ નથી કહેતો કે તમે એમને દાનમાં કઈ પૈસા આપો અને કઈ મદદ.
ના ના.